મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટી તંત્રના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રીમતી રીવાબા જાડેજા મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા સાંસદ શ્રી પૂનમબેન માડમ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મેનના પ્રમુખ શ્રીમતી બીનાબેન કોઠારી ડેપ્યુટી મેયર શ્રીમતી ક્રિષ્નાબેન સોઢા સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા દંડક કેતનભાઈ નાખવા નેતા આશીષભાઈ જોશી जिला भाजप महामंत्री श्री दिलीप भाई बोजाणी कमिश्नर श्री डी एन मोदी कलेक्टर श्री के बी उपस्थित मंच अधिकारीगण आमंत्रित सर्वे महानुभाव प्रेस मीडिया मित्रों सौ नमस्कार आज धर्मना, नवमा गुरु ગુરુ તેજ બહાદુરજીના બલિદાન દિવસે તેમના ચરણોમાં વંદન કરું છું ગુરુ તેજ બહાદુરજીના પુત્ર અને શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહ જે પંચ પ્યરે પાંચ શિષ્યોની ત્યાગ બલિદાનની ભાવનાની કસોટી કરીને પસંદ કર્યા હતા અને તેમાં દ્વારકાના મોહકસિંહ પણ

સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી દેશના સામાન્ય નાગરિકની સુખાકારીનો યજ્ઞ આદર્યો છે તેમણે જ્યારથી સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે દરેક નાગરિકના ઈઝ ઓફ લિવિંગમાં વધારો થયો તેવા પ્રકલ્પો તેમણે શરૂ કર્યા આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા ત્રણ દિવસમાં છેલ્લા ત્રણ દિવસનો મારો પ્રવાસ જે છે એમાં વિકાસ કાર્યો એમાં સૌથી પહેલા રાજકોટ બે દિવસ પહેલા જ પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા ગઈકાલે ગાંધીધામ અને ભુજમાં એકસો છોતેર અને પાંચસો ને ત્રણ કરોડ રૂપિયા અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં છસો ને બાવીસ કરોડ રૂપિયા એમ છેલ્લા ત્રણ જ દિવસમાં અઢારસો ને છે કેવી રીતે આવ્યો એ પણ આપણે બધા મગજમાં રાખવું જોઈએ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાની વ્યવસ્થા ફાઈનાન્સીયલ વ્યવસ્થા તમે જોયેલી છે કે હજાર હજારો કહેવાય લાખ સુધી ને ના પહોંચાય એવી કિંમત ના વિકાસ કામ જો તમે માંગ્યા હોય તો પણ નગરપાલિકા લાંબા સમય સુધી એનો વિચાર કરે અને પછી તમને આપે એની જગ્યાએ આજે અહીંયા સામે બેઠેલા અમારા સ્ટુડન્ટ થી માંડીને બધાય કે ભાઈ દરેક ના મગજમાં લાખ નો આંકડો તો જાણે ભૂલાઈ જ ગયો હોય એવી રીતે ભૂલાઈ ગયો છે કરોડ નું કામ પ્રજાજનોમાંથી કોર્પોરેટ સુધી પહોંચવામાં પણ વાર ના લાગે એ માનસિકતા ક્યારે બંધાય છે એના કારણે આપણા બધા એના મગજમાં આવ્યું છે અને એમણે કરી બતાવ્યું છે જે કહેવું તે કરવું એ કાર્ય મંત્ર સાથે દરેકે દરેક કામ જમીન સુધી ઉતાર્યા છે એનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે અને એના કારણે આપણને આજે આ કરોડો રૂપિયાના કામની વિકાસની ભેટ આપણને મળી રહી છે ફાઈનાન્સિયલ વ્યવસ્થા પણ ગુજરાતની મજબૂત પાયો એમણે નાખ્યો અને એના કારણે આપણે પણ એ જ મજબૂત પાયાને આગળ વધારી રહ્યા છીએ એટલે જે કેપિટલ આપણું બજેટ પણ જુઓ તમે તો છેલ્લા ત્રણ વર્ષમાં આપણે ખૂબ મોટો બજેટમાં પણ વધારો કરી શક્યા છે કેપિટલ બજેટમાં ગયા બજેટમાં આપણે લગભગ નેવું ટકા જેટલો વધારો કેપિટલ બજેટમાં કરી શકીએ કે જે તમારા સુધી ડાયરેક્ટ પહોંચી શકે એના એ વર્ષે પહોંચી શકે એવી આ માટેની આપણે વ્યવસ્થા કરી છે એટલે ફ્યુચર જેમ જેમ વિકાસ ડેવલપમેન્ટ થતું જાય તમારા મગજમાં પણ એક કામ પતે એટલે બીજા કામની શરૂઆત થઈ જ ગઈ હોય કે હવે આપણે આ કામ પત્યું છે તો એ કામ પછી યાદ કરવાની જરૂર ના હોય દરેક જણ એવું જોઈએ આમાં તમે હોય કે અમે હોઈએ

એ લોકો તમને કંઈક બતાવે ને આપણે લઈને દોડીએ તો કેટલી વ્યાજબી વાત છે એટલે ખૂબ સારી રીતે મેં અમે કીધું છે કે ભાઈ બજેટ ફાઇનાન્શિયલ માન્ય વડાપ્રધાન શ્રી છે ત્યાં સુધી મેં બે હાજર દસ માં હું સ્ટેન્ડિંગ ચેરમેન હતો તારે જનરલ બોર્ડની ની મિટિંગમાં પણ મેં કીધું હતું કે માન્ય વડાપ્રધાન એ વખતે તો મુખ્યમંત્રી હતા મેં કહ્યું જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી

મારે જેટલું ફરવાનું થયું ત્યાં સુધી તો સ્વચ્છતા માટે ખૂબ કમિશનરશ્રી અને મેયરજી શ્રી ટીમ ને ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે પણ તમે બધા છો કે આમાં આઈએ તારે જ રાખે જેવું છે હવે શરૂ થયું છે કે અમે આવીએ કે ના આઈએ તમારું જામનગર સારું રહે છે એવું અમારી પાસે સમાચાર છે હજુ આવું રોજે રોજ પ્રયત્ન છે એટલો જરૂરી છે અમે ઘણી વખત જોતા હોઈએ કે જેનો સફાઈ કર્મચારી સફાઈ કરીને નીકળે આ બાજુ આગળ નીકળતો હોય ને તમને બીજા કોમ્પ્લેક્ષ માં પેલો કચરાનો ઢગલો કરતો જોવા મળે અરે ભાઈ આ તો આપણી પણ રીત છે તમે થોડો ટાઈમ સાચવો તમે કોઈક એમને પણ આપણે એ કરી રહ્યા છે એની અંદર આપણે સહકાર આપવો પડે તમે સફાઈ કર્મચારીઓ પણ ખૂબ સારું કામ કરે છે એમાં તમારે મીન મેઘ નથી અત્યારે તમે આ એ લોકો જ કરી દે છે પણ આપણે એમને સાથે સહકાર આપવાની જગ્યાએ એ નીકળી જાય પછી પછી આપણે કચરાના ઢગલા કરીએ તો આપણે એક દિવસ આપણે રાખવાની વ્યવસ્થા કરવી પડે એક દિવસ કદાચ આપણે મોડું છું હતું તો આપણે વ્યવસ્થા કરવી એવી જ રીતે સ્વચ્છતાની સાથે સાથે એક જે ગ્લોબલ વોર્મિંગ અત્યારે જે હમણાં વાત કરી કે ભાઈ આપણે આ વખતનો વરસાદ જે પડ્યો હું વિકાસના કામો તો બધા એમણે કીધા છે બ્રિજની વાત થઈ છે અહીંયા આજે પાણી માટેના કામો છે એક હોસ્ટેલ બની છે દીકરીઓ માટેની એ બધું તો છે જ આપણી પાસે એ તો સારી જ વસ્તુ થઈ છે પણ ભવિષ્ય માટે કે ભાઈ સ્વચ્છતા જેટલી રાખશો એટલા આપણા કામો દીપી ઉઠવાના છે જેટલું આ બધા જ કામો વિકાસના કરીશું ને જો ગંદકી દેખાડીશું તો એમાં આપણો ગમે તેટલો સારો વિકાસ હશે તો એ તો સ્વચ્છતા માટે આપણો આગ્રહ દુરાગ્રહ આજે આપણે તો વડાપ્રધાન શ્રીનો પણ આપણે આભાર માનવો પડે કે વડાપ્રધાન થયા પછી પણ એમની ટકોર હોય છે સ્વચ્છતા માટે ત્યાં આપણે તો જેમ જેમ આગળ વધતા જઈએ તો ઘરના કામમાં હવે આટલું મારે કરવાનું અમે મારે જોવાનું એવું કઈ મૂકતા તો નાના નાના કોઈ પણ વસ્તુ હોય તો એની અંદર પણ એને મૂકવાની વાત નથી સીટ થી માંડીને ચીપ સુધી પહોંચી ગયા આપણે એ સેમી ની વાત છે અત્યારે બધાને કીધું હોય મોબાઈલ બહાર મૂકવા ઉડાયો હોય તો અમારા કરતા વિદ્યાર્થીઓ તો બહાર મોબાઈલ જાણે હાર્ટ જ બાળ મૂકી દીધું એવું લાગે રોજ બરોજ આવશ્યકતા વધતી જ જાય છે તો એ સેમી માટે પણ આપણા દેશમાં એ ઇન્ડસ્ટ્રીઝ આવે એના માટેના પ્રયત્નો અત્યાર સુધીના ના દરેક વડાપ્રધાનશ્રીએ કર્યા છે દરેક વડાપ્રધાનશ્રી એના માટેના પ્રયત્ન કર્યા છે પણ સક્સેસ કોને મળી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતમાં આપણે શરૂ કરી એટલે ભવિષ્યનો પણ વિચાર કરતા સાથે સાથે ડેવલપમેન્ટની સાથે સાથે ભવિષ્યનો વિચાર કરવો એ પણ એમની ધુરમદેશી છે ભાઈ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વેમિંગમાંથી બહાર નીકળવા માટે પણ કોઈ ઉપાય શું તો કે એની ઉપાય એક જ છે કે ભાઈ ગ્રીન કવર જેટલું વધે એટલું જ બહાર નીકળી શકીએ તો સંવેદના સાથે જોડ્યું એક એક અને આપણે દરેક એક ઝાડ ઉગાડીએ એનો માટેનો પ્રયત્ન છે જ્યાં તમને જગ્યા મળે ત્યાં આગળ એક ઝાડ તમારા માતાના નામે ઉગાડો એનો પણ એટલું ધ્યાન રાખવું પડશે આજે પાણીની વ્યવસ્થા થઈ છે કે ભાઈ અહીંયા ગાડી પાણીની જે વ્યવસ્થા આયોજન શું કેવી રીતે આપે છે ખબર નથી પણ અત્યારે ખૂબ સારું આયોજન થયું છે અને રોજ પાણી જામનગર મળી રહે એવું આયોજન થઈ ગયું છે સારી વાત છે પાણી વાપરો પાણીની જરૂરિયાત છે પણ ભવિષ્યનો પણ એટલો વિચાર કરવો પડે આજે આપણે સૌરાષ્ટ્રવાળા તો બધાને કેવું જ ના પડે કે પાણીની સમસ્યા શું હોય શકે એમાં કેટલું હેરાન થઈ શકાય આપણને મગજમાં જ હોય એટલે પાણીનો બગાડ અહીંયા તો થાય જ નહીં કોઈ દારો અને પાણી જેટલું બચાવવાય એટલું બચાવવાનો પ્રયત્ન સૌથી વધારે સારામાં સારું કોઈ કરતું હોય તો એ સૌરાષ્ટ્રવાસીઓ કરતા હોય કારણ કે એમને ખબર છે કે પાણીની વેલ્યુ શું છે વધુ વધુ એમને ખબર છે તો આપણે એના માટે પણ માની વડાપ્રધાન શ્રી આજથી કે ભવિષ્યની પેઢી માટે શું કરી શકાય તો આખા દેશમાં કેક ધ રેન અંતર્ગત આખો પ્રોજેક્ટ શરૂ કર્યો છે કે વરસાદનું પાણી ટીપે ટીપું કેવી રીતે બચાવી શકાય એના માટેનો પ્રયત્ન આજથી શરૂ કર્યો છે અમે પણ અહીંયા આગાડી દરેક ધારાસભ્યને પણ પચાસ લાખ રૂપિયા એના માટે આપ્યા છે કે ભાઈ આની આયોજન કરો તમારા તમારા વિસ્તારમાં કોર્પોરેશનને પણ કીધું છે એના માટે આયોજન તમે કરીને ગમે તેમ કરીને જેટલું વરસાદનું પાણી જ્યાં આંગાડી જમીનમાં ઉતારી શકાય ત્યાં ઉતારો તમે જ્યાં ટાકો હોય તો ટાંકામાં ભરો ના હોય વ્યવસ્થા તો તેને જમીનમાં ઉતારવાની વ્યવસ્થા કરો આના માટે પણ પૈસા ફાઈનાન્શિયલી અમે આયોજન કરીને આપેલા છે તમારે તો ખાલી આંગળી ચીંધા નું લેવાનું છે તમે બતાવો એ લોકોને કે ભાઈ અહીંયા કરવા જેવું છે ત્યાં આપણે કરીશું એટલે ખૂબ આ બધા જે નાના નાના છે એક ઝાડ ઉગાડવું સ્વચ્છતા રાખવી આ કેદર એન અંતર્ગત પાણી જે રીતે આપણા ઘરમાં બંગલો હોય તો ઘરનું પાણી કેવી રીતે નીચે ઉતારી શકાય ખૂબ ઓછા ખર્ચામાં જમીનમાં ઉતારી શકાય એવી પદ્ધતિઓ બધી છે તો એના માટેનો પણ પ્રયત્ન થવો જોઈએ અહીંયા જામનગર અને જામનગર અત્યારે તો વર્લ્ડના નકશા ઉપર આવી ગયું છે સ્ટુડન્ટો બેઠા છે તો એમની વાતે કરી લઈએ બે હજાર વીસ માં દેશની સૌપ્રથમ અને એકમાત્ર રાષ્ટ્રીય મહત્વ નો દર્જો ધરાવતી આયુર્વેદિક સંસ્થા ઇન્સ્ટિટ્યુટ ઓફ ટીચિંગ એન્ડ રિસર્ચ આયુર્વેદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ડબલ્યુ એચ દ્વારા વિશ્વનું સૌથી પ્રથમ અને એકમાત્ર આઉટપોસ્ટ સેશન સ્ટેશન ગ્લોબલ ટ્રેડિંગ મેડિસિન સેન્ટર જીટીએમસી પણ જામનગરમાં સ્થાપવામાં આવ્યું છે આપણી પ્રાચીન આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિને વર્તમાન સમયના તબીબી વિજ્ઞાન સાથે અનુસંધાન માટે અને આ અમૂલ્ય વારસાને જાળવી રાખવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી WHO એ અહીં ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર શરૂ કરાવ્યું છે વિકાસ બી વિરાસત બી નો ધ્યેય સાકાર કરવા સાથે આપણી આ પ્રાચીન અને પરંપરાગત આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ પ્લાન્ટ અને દેશી દવાઓને આના પરિણામે મળી છે શ્રી નરેન્દ્રભાઈએ એક યોગની આપણી વિરાસતને વિશ્વ સ્વીકૃતિ વિશ્વ યોગ દિવસની ઉજવણીથી અપાવી છે અને જામનગરના સેન્ટર થકી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિની પણ એટલી જ મહત્વતા ઉજાગર કરી છે આ જામનગર માટે ખૂબ ગૌરવની વાત છે કે ભાઈ ટ્રેડિશનલ મેડિસિન વર્લ્ડ ખ્યાત છે આપણે ઘણી વખતે શું હોય છે કે ભાઈ ડોક્ટર કોણ સારો તો કે ભાઈ હજાર ની બે હજાર રૂપિયા લેતો હસ્પાલ આપણા મગજમાં ઘર કરી ગયેલો છે અને મમ્મી જો હડધડ ફકાવડાવે તો આપણે કે આ શું આનંદ માંથી ઉધરસ કે શરદી મટવાની છે એમ કરીને ના પાડતા હોય પણ ધીમે ધીમે છે કુદરત નું ચક્કર ફરે એટલે પાછું જૂનું પાછું ફરી બધું યાદ આવી જાય કે ભાઈ ક્યાં આગળ કુદરત ને સાથે રાખીને નહી ચાલ્યો હેરાનગતિ થઈ શકે એ આપણે બધાએ કોવિડ માં જોઈ લીધી છે હોય પણ હોસ્પિટલમાં જગ્યા જ ના મળે તો શું કરવાનું ઓક્સિજન ક્યાંથી લાવવાનો એટલે કુદરતી સંપત્તિનો પણ આપણે એટલો જ એટલે જ સાહેબે કીધું છે ને વિરાસત બી વિકાસ વિરાસત આપણી જાળવી રાખીને જો આપણે આગળ વધીશું તો જે માન્ય વડાપ્રધાન શ્રીનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું બનાવવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે આત્મનિર્ભર અને આત્મનિર્ભર માટે સ્વદેશીનો આગ્રહ રાખીને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ સાથે વિરમો છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી મંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલ મંત્રીમંડળમાં મારા સાથી બેન રીવાબેન મેયર વિનુભાઈ એની ખાલી રહેતી હવે લોકપ્રિય સાંસદ પુનમબેન મારા વિધાનસભાના સાથીઓ દિવ્યેશ અને મેઘજીભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી પાર્ટીના પ્રમુખશ્રી શ્રી કલેક્ટર શ્રી ડીએસપી શ્રી બધા જ અધિકારીઓ પદાધિકારીઓ અને જામનગરના અમારા વાલા ભાઈઓ અને બહેનો આજે વિકાસ કામોનું તો ઉદઘાટન થયું જ પણ જામનગરનો જે આઇકોનિક બ્રિજ છે એનું પણ ઉદઘાટન થયું લાંબામાં લાંબો સૌરાષ્ટ્રનો બ્રિજ હશે પણ એની સાથે તમે દ્વારકા થી આવો અને બાયપાસ જવાને બદલે શહેરમાં આવો તો એક છેડે થી બીજે છેડા સુધી કોઈ જગ્યાએ બ્રેક ભરા વગર આખા જામનગરને મધ્યમાંથી પસાર થઈ જવા એવો બ્રિજ કાયદ ગુજરાતમાં એક પણ નથી મને તો બીક લાગે છે माननीय મુખ્યમંત્રી શ્રી કે કદાચ આ બ્રિજનો ઉપયોગ એક ટ્રાવેલ એક્સપિરિયન્સ ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ માટે યુવાનો કરતા ન થાય કારણ કે એવો એક્સપિરિયન્સ થાય છે કે આપણે વિદેશમાં હોઈએ એ પ્રકારનો સરસ બ્રિજ અહીંયા માનને મુખ્યમંત્રી શ્રી એ પણ કર્યું અને એનું ઉદ્ઘાટન પણ આજે આપણા બધાની વચ્ચે કર્યું એટલે રાજ્ય સરકારનો અને માની મુખ્યમંત્રી શ્રીનો આભારમાં હમણાં પોનમબેન વાત કરતા હતા કે માનની મુખ્યમંત્રી શ્રી પાસે જઈએ મને એમ કે મારો એકનો અનુભવ હશે પણ બધાનો અનુભવ છે કોઈ કામની રજૂઆત લઈને ગયા હોય વિકાસના કામોની તો કોઈ દિવસ એમ નથી કીધું કે આ વખતે નહીં આવતા વર્ષે કરજો આ વખતે બજેટ પણ મારી પાસે નથી અને આ એટલા માટે શક્ય બન્યું છે હું વારંવાર રિપીટ કરું છું કે જે ઘરના વડીલ છે એ દ્રષ્ટિવાન હો એ ઘરની અંદર ક્યારેય કોઈ તકલીફ પડે નહીં એનું આયોજન જ એ પ્રકારનું હોય કે અણધારો ખર્ચો આવે કે ધારેલો ખર્ચો આવે એ કોઈ દિવસ એની અંદર ક્યાંય તકલીફ પડવાની મોદી સાહેબ એવી વ્યવસ્થા મૂકીને ગયા છે આપણી વચ્ચે અને માન્ય ભૂપેન્દ્રભાઈ એ રીતે વ્યવસ્થા જાળવી છે કે આપણને કોઈ તકલીફ પડતી એક નાણાકીય વ્યવસ્થાના અભ્યાસ તરીકે મેં જોયું કે આ શું કરવા થયું હશે તો એની સામે બીજા રાજ્યો જે છે વિપક્ષોની સંચાલિત એ રાજ્યોના ખર્ચા છે અને આપણા ખર્ચાઓ છે એમાં એક કમિટેડ એક્સપેન્ડિચર આવે જે ખર્ચ આપણે કરવો જ પડે લાઈટનું બિલ આવે દાખલા તરીકે ઘરની અંદર કે આપણે આપણે દૂધનું બિલ આવે કે એ તો કરવો જ પડે એમાં લોભ ન કરી શકાય બાળકોની સ્કૂલની ફી હોય સરકાર એટલે માત્ર પચીસ ટકા વેધો હોય વિકાસના કામો માટે કોઈની જગ્યાએ સિત્તેર ટકા છે કોઈની જગ્યાએ એસી ટકા છે ગુજરાત એવું રાજ્ય છે કે જેનો કમિટેડ એક્સપેન્ડિચર છે એ ચુમ્માલીસ છે અને એને કારણે જે આપણે છપ્પન ટકા પૈસા વધે છે વિકાસ માટે એ બહુ સારી રીતે આપણે કરી શકીએ છીએ એટલું જ નહીં અણધારા ખર્ચા આવે એ અણધારા ખર્ચા પણ આપણે પહોંચી વળીએ છીએ હમણાં વરસાદ પેડો અને નુકસાન પણ થયું એટલે માન્ય મુખ્યમંત્રીશ્રી અમને બધાને દોડાવ્યા કે તમે જલ્દી જઈ અને ખેડૂતોની શું સ્થિતિ છે જાણીને નાખો એ પછી મુખ્યમંત્રીએ બે અમને બે ત્રણ જણાને કીધું કે તમે અંદાજ કાઢો કેટલો ખર્જો થશે કેટલા વિસ્તારમાં છે આ વખતનો વરસાદ ગુજરાતના ઇતિહાસમાં કમસ્તી વરસાદ નો પ્યાપ એટલો હતો કે ભૂતકાળમાં ક્યારેય રહ્યો હતો 16000 અને 500 ગામો અસરગ્રસ્ત હતા એટલે ગયા વખતે દર વખતે જે મદદ કરીએ છે એટલી મદદ કરવાની આવે તો પણ 5000 કરોડ રૂપિયા જોઈએ અમે મંત્રીમંડળના સભ્યો એ માનતા હતા કે દર વખત કરતા ડબલ આપીએ તો દસ હજાર કરોડ થાય અને દર વખત જેટલું જ આપીએ તો પાંચ હજાર કરોડ થાય તો અમને એમ હતું કે દર વખત જેટલું જ આપશે વધારે તો નહીં મળે અમે જેવી વાત મૂકી મુખ્યમંત્રી તો એને કહ્યું કે ના આપણે ખેડૂતોની પડખે ઉભું રહેવું છે દુઃખમાં ભાગીદારી કરવી છે અને જે જે છે દર વખતે કરતા આપતા હોય એનાથી ડબલ આપવું છે આ સંવેદનશીલતા છે અને એ સંવેદનશીલતા તમે અહીંયા પણ છો શ્રી નો કાર્યક્રમ નક્કી થયો ટાઉન હોલમાં હતો અને સમાચાર એમને કોઈ બીજા અહીંયાથી કીધું તો એવું નહીં પણ બીજા ચેનલ થ્રુ વહીવટી ચેનલ થ્રુ નહીં બીજી ચેનલ થ્રુ કે ત્યાં તો એક નાનકડા કર્મચારીના લગ્નનો પ્રસંગ છે તો નક્કી થયેલો છે તો કે ના એ હું કરવું નથી આપણે બીજી ગમે ત્યાં જગ્યા શોધી લો પણ લગ્ન ચાલુ રહેવા છે આ સંવેદનશીલતા છે અને જ્યાં આવા શાસકો આવા શાસક હોય તેની પ્રજા સુખી છે ગમે તેવા વિરોધ પક્ષો છે કોંગ્રેસ પક્ષ છે એ રોજ બાયનોક્યુલર લઈને નાનું મોટું સોધા રાખે પણ એનાથી કશું થાય બેકારા ખેડા રાખે કોઈ વાંધો નહીં રોજ સોશિયલ મીડિયામાં આવવાનું રોજ આવવાનું અને બતાવવાનું કે અહીંયા ખાડો પડી ગયો છે અહીંયા ખાડો પડી ગયો છે અરે રોડ બનાવ્યા છે તો ખાડો પડે ને ખાડો પૂરાય પણ હમણાં છે મારે સાહેબ અંદર ની વાત કરી દઉં થોડી કેબિનેટ માં ચર્ચા થાય પણ છે એમાં એક પણ રસ્તો બગડેલો ન હોવો જોઈએ ઘર બનાવ્યું હોય તો ઘરની અંદર ક્યારેક કલરે મારવો પડે ને થોડુંક રિપેરિંગ સરખું કરવું પડે એમ રસ્તા બનાવ્યા હોય તો ભારે વરસાદ થયો હોય તો થોડું નુકસાન પણ થયું હોય પણ એકેય રસ્તો પંદર દિવસની અંદર એની અંદર રિપેર થયા વગર બબે વખત આ સૂચના આપે છે નવા તો ઠીક પણ જોઈએ બધાનું આ જીવન છે ઈઝ ઓફ ડુઇંગ બિઝનેસ અને ઈઝ ઓફ લિવિંગ બંને રહેવા જોઈએ એ માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં અહીંયા રહે છે અને જામનગર તો આપણું સૌરાષ્ટ્રનું એક ગૌરવશાળી નગર છે આઈકોનિક શહેર છે આઈકોનિક પ્રોજેક્ટ પણ આવી રહ્યા છે અને હજી આપણે દ્વારકાને જુદું માનતા નથી દ્વારકા તો બધાનું છે એ દ્વારકાનું પ્રવેશ દ્વાર પણ જામનગર ઔદ્યોગિક રીતે પણ ખૂબ પ્રગતિશીલ રીતે વિશ્વના નકશામાં એનું નામ છે હજી આપણે વિશેષ માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આપણે એને ખૂબ આગળ લઈ જવાનું છે ત્યારે નગરજનોને વિનંતી છે કે તકલીફો આવે ત્યારે હંમેશા સરકાર તમારી પડખે ઉભી રહી છે રહેવાની છે અને અહીંયા કોઈ પણ આવા હમણાં એક નવો વર્ગ ઉભો થયો છે એ સોશિયલ મીડિયા જેવી છે રોજ ઊઠીને લાઈવ થવાનું રોજ ઉઠી અને એમાં ટકટક કરીને પહેલું કરવાનું એનાથી જિંદગી કોઈની સુધારવાની નથી જે લોકો આમ કરે છે એની જિંદગી સુધારવાની નથી એ પોતાનો સમય બગાડે છે જિંદગી બગાડે છે કામ કરો અને કામ સારું થતું હોય એપ્રિશિએટ કરો તો તમને કોક દિવસ કોક એપ્રિશિયેટ કરશે ત્યારે ખૂબ સુંદર કામો આજે આ જે શહેરી વિકાસ વર્ષ છે મોદી સાહેબ એના પછી બે આ વર્ષને આપણે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે ત્યારે શહેરો છે એ આપણા વિશ્વને જોવાલાયક થાય એ માનની શ્રીની નેમ છે અને એમાં આપણે બધા જ સહયોગી થઈ અને શહેરને સ્વચ્છ રાખીએ શહેરને સારું રાખીએ એવી વિનંતી સાથે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આપણે બધા જ આવા વિકાસ કામોમાં જોડાતા રહીએ ભારત માતા કીચાઈ